જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને તાજા હશો. તો દોસ્તો, હોળી માતા આવ્યા છીએ. હવે ગઈઢોના રીત રિવાજ ભગવાન લાડવા કાઢવાના છે, એટલે એની પરથી ખબર પડે કે વરસાદ કેવો રહેશે, આપણું ચોમાસું કેવું રહેશે. એવું આ ગઈઢોને બધા રીત રિવાજો છે, એટલે આપણે લાડવા કાઢવાના છે અત્યારે.
હા, ગઈડિયાની રીત રિવાજ હે.
હમ આપણા મનુભાઈ છે, કારુ કાકા આવી ગયા છે, રમણ કાકા છે, લાલજીભાઈ છે, મારા પપ્પા છે, કોંતી કાકા છે, બધા આવ્યા છીએ. અને આ ગઈઢીઓ ગઈઢીઓની પરંપરા ચાલતી આવી છે, એટલે ખબર પડે એનાથી કે ચોમાસું કેવું રહેશે આપણું.
મય નારિયેળ કાઢે એ રે તોય ભઈલું
ત્યાં તો કેટલા લોકો લેતા હતા?
હવે રાગે રાગે.
પણ તમે કાસલી નહીં જોજે,
બરી
કાસલી જોઈએ મને.
હા,
એ ફાડો આમ પેલું ફાડો ને યાર. નાતા માંગના. અરે અહીં નીચે પછાડો.
ભાજી જશે.
હવે ભોગી જ નાખવાનું તારે. બસ, એટલે કાસલી કાઢ લો ખાલી. મારો હારો ગરમ છે યાર.
મય તો નહીં રહેવાતું યાર.
લાય થોડીક લાય,
હા, નહીં નીકળ્યું. આ મેં તો આ કે દુખાતી રહી.
લાય થોડીક લાય, થોડીક લાય.
ખવડાવવા.
હું તો સુરત
એક સાઈડનો લાડવો કરી લે, ફરી બીજા દેખાઈ જવાનું. નહીં નહીં, એ નહીં, ફેટ ને ચાવશે લાડવો. આપા છે ભાદરવો, આ ખૂણે છે, આ ખૂણે છે ભાદરવો. હમા હમી મિલે.
હા હા, મમ્મી.
અહીં ભાદરવો નહીં, ઓમ નહીં,
હવે સાવન ને ભાદરવો
બધા ઓમ ચાલે.
હમા હમી મેલાયા મહારાજા. હજે હમા હમી નતા મિલ્યા મહારાજ, હમા હમી મેલેલા.
એમ મેલાયું હોમાં હોમે. આ સાવન ને ભાદરવો એમ.
હા,
શ્રાવણ ભાદર,
હા હા હા.
હું હે જ હતો.
છત્રા કાકા હતા ને.
હા, હું છત્રા કાકોને મળ્યા જ હતા, એટલે મેં કહ્યું હમા હમી છે. આ બાજુ આહો આસો છે.
આવો શ્રાવણ બીજો છે.
હા, ના, અહીં છે આહો,
આવો યા નહીં.
અહીં આસો મહિનો છે. લીટી હો કરાયેલી.
રમણકા, આ સાવન હતા હોય ને.
રમણ કાકા.
હા,
અષાઢ શ્રાવણ,
હા, અહીં શ્રાવણ છે, અમે
તમારી બાજુ.
અષાઢ શ્રાવણ
ભાદરવો છે.
હા, આ ભાદરવો,
ભાદરો રાહુ, બરોબર. અષાઢ શ્રાવણ ભાદરો રાહુ.
અને
આ આહો, અહીંફા આહો છે.
હા, અષાઢ શ્રાવણ ભાદરો રાહુ.
બહાર કાઢો, પેલા બહાર કાઢો. એ એ કાઢો ખરા અહીં.
અને આ મેઘ ના હોય પાસે
જો આ સાડા પાવડો લઈ લે.
હમા હમી
હોમા હોમી.
શ્રાવણ ભાદરવો રાહુ.
હા હા પેલા ઘડો કાઢો, પછી બીજી વાત.
હા, ખેંચી લો ઘડો.
ના, ચલા ચલા. હજુ તો ફાડવું પડશે.
દેતા હતા કે જોયા.
ના દેવતા તો.
ના કાઢો તો ચાલશે. વાટકામાંથી થોડું થોડું ખુલ્લું કરીને લઈ લો લાડવા.
લે મમ્મી.
હા, આમ તો ઘડો લઈ લે, આનો પાવડો પીપા મિલો.
ના ના, ઘડો રવા દો, લાડવા પેલા કાઢ લઈએ.
નારિયેલ ક્યાંથી ડખો?
નેકળે કાઢે છે હવે ગળો કાઢે તને.
ભાઈ ભાઈ, આ ચાલી લેવો, ચાલી ચાલી.
હા,
ગળે ગળે યાર,
ચાલો બે
ના ગલાય મયાત મયાત ગલા છે.
બધા પૂરો બધા પૂરો યાર. પૂરો, હા.
હવે લાડવા કરે.
વાત
જય.
ધીમે મેલ.
આઈ નહીં જાય.
મેલ દે, જો ફાવે તો મેલ દે.
જગ્યા કરી પેલું ગોળીયું મેલ લેવું.
ખુલ્લું આવે છે તો તારા
હો હો, ખુલ્લું આવે.
હો, તો પેલો લઈ લે.
એ તો પાણી ઉમેરવું જ પડશે અંદર.
આવો આવો.
હવે તારા ભલા હા એ
એવું છે, આવો.
હવે લાડવા
શ્રાવણ, આ ભાદરવો છે.
ના, ભાદરો હમો છે.
હવે જુઓ. પેલો નેકળે ને પેલો નેકળી ગયો.
હમે પાદરો છે.
હા, એ છે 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 કાલે બાર.
રાખો લો.
હા, હું અમે વાત.
આ તો અસાલ મૂક્યો છે.
તો અષાઢ તો હોમો શ્રાવણ હશે ઈ.
કઈ કઈ થાય? હા, એ આજે હોમે છે.
અષાઢ શ્રાવણ એ ભાદરવો.
પેલો પાદરો તો અમે
હવે પેલો આહો, પેલો આહો.
ચાર ચાર થઈ ગયા.
અવાજ નહીં શું જોવો?
બારે બારે મહિને વરસાદ આવે છે કે?
હા, આવો છે ને આ માતાજી આપણે પલંગ બારે મા વરસાદ પડવાનો છે.
હા હા હા, છે ઓનો મતલબ
હા,
એ તો છે.
બારે મહિના વરસાદ પડે છે
પૂરા નીકળે એટલે સમજી લેવું કે વરસાદ ફૂલ. બધા કોરા જ છે.
નહીં, કોરા
એટલે બારે
કોના વરસાદ ફૂલ.
બધા એવા વારા છે.
એટલે પલાળવા આવે ને તો એ વરસાદ.
હમ વરસાદ બારે માસ આવશે એમ કે છે.
હા, આવો એવા વારો છે. અને આવો તો
ઉતારો ઉતારો.
બધા ચારે ચાર કોરા
આવો અધરવો એ હોય.
ચારે ચાર કોરા જ છે.
નહીં કોરા યાર, આટલા લાઈનમાં રહેતા છે યાર બધા, એટલે સમજી જાઓ.
હા,
જેવું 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 કામ થયું છે એવું બધું થવાનું છે આગળ તારે.
બરાબર સમજાય નહીં યાર. હા, એવો વરસાદ સમજી લેવું કે ફૂલ વરસાદ.
સાચી વાત, સાચી વાત.
ફૂલ વરાત,
ફૂલ બધા ફૂલ
લો તમે લો
ફૂલ વરાત.
વરસાદ, આ બધા ફૂલ વરસાદ.
આવો હાડકો લો થોડો.
માતાજી હારું કરે.
આ ગળાની થોડીક નાખજો લો.
હાલો,
રાહુલ,
લો
ગાલા નાખો થોડો થોડો. નહીં લાયા તમે?
આ ગળા પર નાખો.
થોડુંક ઘણા પડો.
ગળા પર નાખો હવે. નાખો.
હા, એ એ નાખી દો તારું.
બરોબર, થોડો થોડો નાખો.
હા, હવે વિધિ ચાલુ થઈ.
પેલા નાહી ગયા.
ચલો, ધૂળેટીની શરૂઆત થઈ ગઈ. ગુલાલ બુલાલ નખાઈ ગઈ છે.
તમે કે આ લો, બહુ નહીં નાખવાની, જીરીક જ નાખવાની લાવે.
હા, ખાલી સકર જોઈએ.
શક્કર આ તો જોઈએ આગા આવો.
સકર તો જોઈએ. હા, નાખો
આગા જો નમાસો શું યોમ આગા જો
પેલા આજો આવો આગા.
આપણે તો શક્કર જ જોઈએ ખાલી.
સાચી વાત છે, સાચી વાત છે.
તા જોઈએ લાવો જોઈએ, થોડીક લાવો જોઈએ.
નાખો. તારે
હા, લો. તમે તો રહી જાઓ છો સકન.
હા, હા.
મોરે
સનભાઈ નાખો
ભાઈ, થોડાક લઈ ગયા.
અને પીડો રહી ગયો થોડો, પીડા ખતમ કરી દો.
કાબર જા, કાબર કાબર બા.
આ પેલા રહી જા, પાવડો લઈને આવે પેલા પર્વત તૈયાર આવો.
આ કોડિયો મેલવો મેલ દેજો મંદિરે કોમ નાખ.
હો ભાઈ, મેલ દો ને.
હા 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 હા. પર્વત પર થોડી માગા બહાર રહી જશે.
હો પવિત્ર આવે.
પૂજા પાનું સામાન બધું નાખી દેવાનું હો અંદર જ, ખોટું પગતરે આવે કોઈનો.
હો મહેશ, થોડું ગદડાય બરોબર. હાર બોમ્બ લગાડવો હોય તો લઈ લો.
ચાલો, ચારે લાડવા હવે વારા નીકળી ગયા છે.
ચોખ્ખું પાણી થોડુંક લેતો ચોખ્ખું.
કોની જોઈએ
ઓય, આના પાડતો મારું હલો ભરે દે.
આ છોકરું જોઈએ છે ભાઈ, મેલ દો.
ના ના, મેલ બધું મેલ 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 રંગા.
હા હા હા,
પેલા વાટકા લઈ લે મેલા.
દોસ્તો, આપણે ઓરી માતાએ લાડવા જોઈને આવી ગયા. લાડવા બધા હદ કચરા નીકળ્યા છે ચારે ચાર. અને આ બચ્ચા પાર્ટીની તો હોળી ચાલુ થઈ ગઈ, ધૂળેટી. લાલ ગુમ થઈ ગયા હતા બધા. કોમ કરી નાખ્યું તમે તો બધો લ્યો. કેટલા વહેલા ઉઠેલા?
ચાર વાગ્યાના.
હા,
ચાર વાગ્યા.
જો પાછા લડતા બળતા ના બધા.
જો વાગશે વાગશે.
બસ બસ, લડવાનું નહીં.
મેં તો લગાયો.
<laughs>
ચલો,
યા અલે બાપરે, પેલા આવે, પેલા ફરી આવો, પેલા ઘરે આવે જો, ત્યારે બે પલ્લા જો.
પેલા નરે આવે છે ફોને, એ ગેલાની લઈને જો પીને ભરાલ જશે.
ઓય ઉઠા ઓ વિરાટિયા.
હા, જો ફરી આવો, લાલા જો.
ગાય માતા હું આયા છે આપડા આપણા ઘેર ગાય માતા હું આજે આયા છે જો.
ઓય પેલા દરેક ગેલેરી છે ને માતા મેળ દો પેલા કોલસા.
હાલે ગાય માતા હું ધૂળેટી રમાડો. બસ બસ બસ, જો ગાય માતા હલાઈ ખરો, અસર લાગે એમને તો.
લે લે, પેલા આયા.
કાકા ખોરા નાઈ જાય, ચાલ્યો ઘેર. ચાલો કઈ દીપા કાકા, ચાલો. તું જા, દીપક કાકો જાય છે ઘેર.
ગલાલ નાખી દો થોડીક.
કાકા નાખી દે થોડી.
આરો તો બરાબર આરો.